છપૈયા પાછા ફરતાં વિઘ્ન. જપયજ્ઞની સમાપ્તિ કરી સૌએ સવારે પારણા કર્યા. કૃષ્ણ દર્શનથી અંતરમાં આનંદ સમાતો ન હતો, છતાં આ વાત પ્રગટ પણ કરવાની ન હતી. તેથી અંતરમાં ઉભરાતા આનંદને અંતરમાં જ સમાવી પારણા કરી સૌ પોતપોતાના સ્થળે જવા તૈયારી કરવા લાગ્યા. ધર્મભક્તિને પણ હવે અયોધ્યા જવા ઉતાવળ હતી. તેઓ વૃંદાવનથી નીકળ્યા. કેટલાક દિવસે નૈમિષારણ્ય પહોંચ્યા. અહીંથી અયોધ્યા જવાની વાટ પકડવાની હતી. સંધ્યા સમય થઈ ગયો હતો, છતાં હમણાં જ બીજે ગામ પહોંચી જઈશું એવી આશાથી સંધ્યા ટાણે જ તેઓ ત્યાંથી નીકળી ગયા. પણ માર્ગમાં ભૂલા પડ્યા. સઘન વનની ઝાડીમાં અંધારું થવાથી અટવાતા, પડતા, અથડાતા ધર્મ અને ભક્તિ એકબીજાનો હાથ પકડી ચાલતા હતા, પણ કાંઈ સૂઝતું ન હતું. કાળા ડિબાંગ ઝાડના થડને જોઈ કોઈ પિશાચની આકૃતિ હશે તેમ ધારી બંને અંતરમાં બીવા લાગ્યા. વન ઘાટું હતું, અંધારું પણ ઘોર હતું. રસ્તો હતો જ નહીં, એટલે જવું પણ ક્યાં? વિકરાળ હિંસક પશુઓના અવાજ સાંભળી અંતર ધ્રુજતું હતું, પરંતુ હિંમત રાખી પવનસુતનું સ્મરણ કરતા કરતા બંને ધીરે ધીરે ડગ દેવા લાગ્યા. એટલામાં ભયંકર હાસ્યની કિકિયારી સાંભળી ભક્તિદેવી બે ડગલા પાછા હટી ગયા. ધર્મદેવે તેમનો હાથ જોરથી પકડ્યો હતો. પવનસુતનું સ્મરણ તેમના અંતરમાં ચાલતું જ હતું, એટલે થોડી હિંમત રાખી ધર્મદેવ ત્યાં જ ઊભા રહ્યા. એક સ્ત્રી ધીરે ધીરે તેમની પાસે આવી. વીજળીના પ્રકાશમાં સ્ત્રીની બિહામણી આકૃતિ જોઈ ભક્તિદેવીને અત્યંત બીક લાગવા માંડી. ધર્મદેવ પણ સ્થિર ઊભા હતા. થોડી હિંમત રાખી તેમણે તે સ્ત્રીને પૂછ્યું, બહેન, તમે કોણ છો? અહીં આવી બિહામણી રાતે ભૂલા પડ્યા છો? પ્રશ્નનો ઉત્તર જાણે ભયંકર હાસ્યથી કરતી હોય તેમ તે સ્ત્રીએ ધર્મ તરફ જોયું. તેમનું સમગ્ર લોહી જાણે હમણાં જ ચૂસી લેશે એવી ચેષ્ટા કરતી તે બોલી, તારે પૂછવાનું શું કારણ છે? સીધો તારે રસ્તે જ ચાલવા માંડને. ધર્મને લાગ્યું કે આ સ્ત્રી કોઈ ડાકીની કે પિશાચણી હશે. ભક્તિદેવી તેનું સ્વરૂપ જાણી ડરી જશે તે બીકથી ધર્મે તેને બતાવી નહીં. પણ તરત જ સ્ત્રીએ ધર્મ તરફ ફરી કહ્યું, જાણવું છે મારું નામ, મારું કુળ, મારી જાત, મારો પરિવાર? અને એટલું કહીને તેણે ભયંકર અટ્ટહાસ્ય કર્યું. તેના આ હાસ્યમાં ધર્મને ડરાવવાની તાકાત હતી. તેમને લાગ્યું કે અધર્મનો સમૂહ આ સ્વરૂપ ધારીને તેમની સામે ઊભો છે.
તે સ્ત્રી ધર્મદેવની પાસે આવી, તેમનો હાથ પકડવા આગળ ધસી એટલે તરત જ ધર્મદેવ બે ડગલા ખસી ગયા. પુરુષને પોતાથી બીતો જોઈ ફરી તેણે ભયંકર અટ્ટહાસ્ય કર્યું. આકાશમાં જાણે વીજળીનો ગડગડાટ થયો હોય તેમ પડઘા પડવા લાગ્યા. ધર્મદેવના અંતરમાં સમીર સુતનું ભજન જોરથી થવા લાગ્યું. સમીર સુત પણ ભજનનો દોર હજુ જાણે વધુ જોર પકડે તેવી વાટ જોવડાવતા અંતરિક્ષમાં ક્યાંક ઊભા હતા. ધર્મદેવ ભક્તિ દેવીનો હાથ જોરથી પકડીને ત્યાંથી પાછા ડગલા ભરવા લાગ્યા. ત્યાં તો તે સ્ત્રી વધુ નજીક આવી, પણ ધર્મદેવ હિંમત રાખી ત્યાં જ ઊભા રહ્યા. તે સ્ત્રી બોલવા લાગી, તું જાણે છે મારો વાસ તો સર્વત્ર છે. ભેખને પંડિતમાં મારું પિયર છે. યોગી, યતિ અને સંન્યાસીમાં હું સદા વસું છું. ચરાચરમાં વસતા નાના મોટા તમામ જીવ મેં પકડ્યા છે. કોની મજાલ છે કે મોક્ષના માર્ગે કોઈ જઈ શકે? એટલું બોલી ફરી અટ્ટહાસ્ય કર્યું. સમીર સુતના સ્મરણથી ધર્મમાં હિંમત આવી. આ આસુરી સંપત્તિના નાશ માટે જ હવે ભગવાન પ્રગટ થવાના છે, તો પછી આ લંપટ સ્ત્રીની છાયામાં શા માટે દબાવવું? એમ વિચાર કરી ધર્મદેવ તેને કહેવા લાગ્યા, અરે લંપટ સ્ત્રી, તારી મોટપ તે કહી, પણ પરમાત્માની મોટપ તું જાણે છે? તારો અને તારા કુળનો તે સંહાર કરશે અને હજારો જીવને મોક્ષને માર્ગે લઈ જશે. ધર્મ આગળ કહેવા જતા હતા, પણ ભક્તિ દેવીએ તેમને વાર્યા. આવી લંપટ સ્ત્રી સાથે નાહક શા માટે જીભાજોડી કરવી? ધર્મદેવ ત્યાંથી આગળ ચાલવા લાગ્યા. તે માયા અવિદ્યારૂપ સ્ત્રી પણ જાણે ડરી ગઈ હોય તેમ તરત પાછી ફરી ગઈ. મહાભયંકર આ અંધારા વનમાં હિંસક પશુઓની ત્રાડ, ઘવાયેલા પશુઓની હૃદયદ્રાવક કિકિયારી, ગીધ અને ઘુવડના ભયંકર શબ્દો સાંભળતા, અથડાતા, કૂટાતા ધર્મભક્તિ ત્યાંથી આગળ ચાલ્યા. પગમાં કાંટા વાગ્યા. ભૂખ અને તૃષાથી શરીર લથડિયા લેવા લાગ્યું. આગળ ડગ ભરવાની પણ શક્તિ રહી નહીં. છતાં બંને અંતરમાં અખંડ ભજન કરતા કરતા આગળ ચાલવા લાગ્યા. એટલામાં એક અઘોરી બ્રહ્મચારીના વેશવાળો રુદ્ર જેવી ભયંકર બેહામણી આંખોથી ડારતો, માથાની ટાલમાંથી ખોપરી જાણે કોઈએ ખેંચી કાઢી નાખી હોય તેવા વિકૃત માથાવાળો માનવી ધર્મની આગળ આવીને ઊભો રહ્યો. ધર્મે તેને જોઈને નમસ્કાર કર્યા. પોતાની નજરે તે જાણે મહાપુરુષ જ હોય એવી દ્રષ્ટિવાળા ધર્મદેવને લાગ્યું કે સંકટમાંથી ઉગારવા ભગવાને જ આ સિદ્ધ પુરુષને અહીં મોકલ્યા છે.
તે સિદ્ધે ધર્મની સામું જોઈ પૂછ્યું, તમે સ્ત્રી પુરુષ કોણ છો? પવિત્ર અને સરળ હૃદયી ધર્મદેવે તેને પોતાની તમામ વિતક કહી. ફાગણ માસથી વૃંદાવનમાં જઈ વિષ્ણુ આરાધના કરી અને ભગવાન શ્રીકૃષ્ણે દર્શન દઈ પોતાને ત્યાં પરબ્રહ્મ પુરુષોત્તમ સ્વયં પુત્ર રૂપે અવતરશે એવા એંધાણ આપ્યા છે તે તમામ હકીકત ધર્મદેવે ભોળા ભાવે કહી. ધર્મદેવની આ હકીકત સાંભળી ગર્જના કરતો તે બોલ્યો, કૃષ્ણના કપટની વાત અજાણી નથી. પાંડવોનો પક્ષ રાખી મારા મિત્ર દુર્યોધનને મરાવ્યો અને મારી સાથે ઘણું જ વેર બાંધ્યું. હું દ્રોણ પુત્ર અશ્વત્થામા છું. એમ કહી હાથની મુઠ્ઠીઓ વાળી તે ફરી બોલ્યો, તારો પુત્ર કદાપી શસ્ત્ર હાથમાં લેશે નહીં અને જો શસ્ત્ર લેશે તો શત્રુને જીતી શકશે નહીં. આ મારો તેને શાપ છે. એમ કહી ભયંકર હાસ્ય કરીને તે ત્યાંથી ચાલ્યો ગયો. આ શાપવાણી સાંભળી ધર્મ અને ભક્તિ ત્યાં જ ઢગલો થઈ બેસી ગયા. આટલી તપસ્યા, જાપ, વ્રત અને ભક્તિના બળથી પ્રાપ્ત થયેલો વર દુષ્ટ અશ્વત્થામાના શાપથી હવે નિરર્થક થઈ જશે? તેમનું મન ચકડોળે ચડી ગયું. દુઃખના અવધિનો અણસાર પણ તેમને દેખાયો નહીં. છેવટે વિચારના વમળોમાંથી મુક્ત થઈ તરત જ વિઘ્ન વિનાયકનું સ્મરણ કર્યું તો સમીરસુત આવ્યા. હનુમાનજીને જોઈને દંપતીને આનંદ થયો, પરંતુ શાપના દુઃખથી ચિંતાનો ભાર ઓછો થયો નહીં. હનુમાનજીએ તેમને પૂછ્યું, શ્રીકૃષ્ણે સાક્ષાત દર્શન દીધા છતાં શોકમગ્ન કેમ છો? ત્યારે ધર્મદેવે કહ્યું, દર્શન દીધા પણ અમારા ભાગ્ય ફૂટેલા એટલે અશ્વત્થામાએ શાપ આપ્યો કે તારો પુત્ર હાથમાં શસ્ત્ર લેશે નહીં અને જો લેશે તો શત્રુને તે જીતી શકશે નહીં. આ સાંભળી હનુમાનજી હસવા લાગ્યા. તેમણે કહ્યું, ભગવાન તો શસ્ત્ર લે કે ન લે, પણ પોતાના સંકલ્પોથી બીજામાં પ્રવેશ કરીને પણ અસુરોનો સંહાર કરશે. તમારે ત્યાં તો સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પધારશે. તે તો પોતાની શક્તિથી શત્રુનો નાશ કરશે, માટે ચિંતા ન કરશો. એટલું કહી હનુમાનજી અંતર્ધાન થઈ ગયા. નૈષ્ઠિક બ્રહ્મચારીની સન્નિધિથી છુપાતી ઉષા ક્ષિતિજમાં પ્રગટ થઈ. ઉષાને આ દર્શન ગમ્યું. ધર્મભક્તિએ પછી ઉષાના અજવાળાના આધારે વનમાંથી બહાર નીકળી અયોધ્યાની વાટ પકડી અને થોડા દિવસ તેઓ અયોધ્યા થઈને છપૈયાપુર પહોંચી ગયા.
મામાને ત્યાં રહેતા રામ પ્રતાપને છાતી સરસા ચાપીને ભક્તિ માતાએ તેમને પોતાની ગોદમાં લઈ લીધા. સર્વેના કુશળ પૂછ્યા. ભગવાનની ઈચ્છાથી વાતાવરણ સાનુકૂળ થઈ ગયું. શત્રુ હતા તે મિત્ર બની ગયા.